કરીશું GANDHINAGARમાં જે બેઠક યોજાઈ છે, જેમાં તમામ ધારાસભ્યો છે, જે પ્રમુખો છે તે હાજર રહ્યા હતા. GANDHINAGAR કમલમ ખાતે ભાજપની આ બેઠક છે તે પૂર્ણ થઈ. ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો અને ક્લસ્ટર ઇન્ચાર્જની બેઠક પૂર્ણ થઈ. સી આર પાટીલની અધ્યક્ષતામાં દોઢ કલાક સુધી આ બેઠક ચાલી હતી. તમામને બૂથ સ્તર પર મજબૂતીથી કામ કરવા માટે સૂચના આપી દેવામાં આવી છે. દરેક સીટ પર પાંચ લાખથી વધુની લીડથી ચૂંટણી જીતવા માટે કામે લાગી જવાની સૂચના આપવામાં આવી છે. બેઠકમાં નબળી બેઠકોની યાદી અને સૂચનો પણ મંગાવવામાં આવ્યા છે. બેઠકમાં ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો અને ક્લસ્ટર ઇન્ચાર્જને સી આર પાટીલે એવું પૂછ્યું કે નબળી બેઠકો હોય તો જણાવો, તો બેઠકમાં હાજર નેતાઓમાંથી કોઈ કશું જ ન બોલ્યા. ભાજપના સ્થાપના દિવસ પાંચ એપ્રિલના દરેક બૂથ પરના બસો પચાસ ઘરે ભાજપનો ધ્વજ ફરકાવવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો વધુ વિગત સાથે સંવાદદાતા જયેશ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જયેશ, સી આર પાટીલની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, કઈ કઈ બાબતો પર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી આ બેઠકમાં?
જી, ચોક્કસથી લોકસભાની ચૂંટણી છે તે આવી રહી છે ને એવામાં ભાજપે છે પોતાના તમામ છવ્વીસ ઉમેદવારો છે તેની જાહેરાત કરી ચૂકી છે. ત્યારે હવે આ બેઠકો ઉપર છે કઈ પ્રકારે આગળની રણનીતિ રહેશે અને ભાજપ કેવી રીતે ચૂંટણીના મેદાનમાં જશે તે અંગે આજે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સી આર પાટીલની અધ્યક્ષતામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ગુજરાતના જે ભાજપના જિલ્લા પ્રમુખો છે તેમની હાજરી હતી, તમામ ધારાસભ્યો છે તેમની હાજરી હતી. સાથે જે ક્લસ્ટર બનાવવામાં આવ્યા છે લોકસભાની ચૂંટણીને લઈ અને ચાર ચાર જે વિધાનસભાઓ છે તેના દીઠ ક્લસ્ટર બનાવવામાં આવે છે, એ ક્લસ્ટર ઇન્ચાર્જ છે તે પણ આજે બેઠકમાં હાજર હતા. બેઠક દરમિયાન સી આર પાટીલ દ્વારા તમામ બેઠકો ઉપર જે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે એ પાંચ લાખની લીડથી વધુથી લીડથી જીતવા માટે તમામ લોકોને છે તે કામે લાગી જવા માટે સૂચના આપવામાં આવી છે. તો સાથે સાથે આગામી દિવસોમાં જે કાર્યક્રમો પક્ષના આવી રહ્યા છે તેને લઈને પણ વિસ્તારથી આ બેઠકમાં છે તે ચર્ચા કરવામાં આવી છે. તમામ બેઠકો ઉપર પાંચ લાખથી લીડ આવે એ તો સુનિશ્ચિત કરવા માટે કહેવાયું છે, પરંતુ સાથે સાથે પાંચ એપ્રિલના ભાજપનો જે સ્થાપના દિવસ આવી રહ્યો છે ત્યારે તમામ જે ઘરો છે ત્યાં ભાજપનો ધ્વજ લાગે એ પ્રકારનું પણ આયોજન છે તે કરવામાં આવ્યું છે. બેઠકમાં સૂચના આપવામાં આવી છે કે જે બૂથ સ્તર છે તેમાં ખાસ કરીને વધુ મજબૂતાઈથી ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ કામે લાગે. સાથે જે એક બૂથ છે તેમાં એક બૂથમાંથી દોઢસોથી લઈ અને અઢીસો ઘરો સુધીમાં ભાજપનો ધ્વજ લાગે એ પ્રકારનો આંકડો છે તે એક સુનિશ્ચિત કરવામાં આવ્યો. ત્યારે મહત્વની વાત છે કે જો આ પ્રકારે દોઢસોથી અઢીસો જેટલા બૂથો ઉપર છે તે ઘરો ઉપર ધ્વજ લાગે તો સમગ્ર ગુજરાતમાં સાડા નવ લાખથી વધુ ઘરો ઉપર ભાજપનો ધ્વજ છે તે લહેરાશે એ પ્રકારનું એક આયોજન છે તે કરવામાં આવ્યું છે. સાથે સાથે આજની બેઠકમાં સી આર પાટીલ જ્યારે પણ તમામ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડથી જીતવાની વાત કરી રહ્યા હતા. એ દરમિયાન સી આર પાટીલે કહ્યું, કાર્યકર્તાઓ અને જે નેતાઓ પહોંચ્યા હતા તેમને પૂછવામાં આવ્યું સી આર પાટીલ દ્વારા કે કોઈ નબળી વિધાનસભાની બેઠક હોય તો પણ જણાવો કે જેથી કરીને ત્યાં વધુ મહેનત કરી શકાય ને તેના માટે એક અલગથી રણનીતિ છે તે બનાવી શકાય. ત્યારે જે હાજર હતા બેઠકમાં નેતાઓ અને સભ્યો તેમાંથી કોઈએ પણ કશું બોલ્યું નહોતું, એટલે સી આર પાટીલે એવું માન્યું કે તમામ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડથી જીતી શકાશે. તો તમામ આ બાબતો એવી છે કે જેના ઉપર ચર્ચા કરવામાં આવી. આગામી દિવસોમાં ઘર ઘર સંપર્ક છે તે વધારવા માટે પણ બેઠકમાં છે તે સૂચન આપવામાં આવ્યું છે. જી.
જે બિલકુલથી આભાર તમામ વિગતો બદલ.